આપણે કબૂતરા ખોલ નાખ્યા હે ને સાહિલ આમ જો ખડ લઈ આવ્યો હે, તો આપણે આ ખડ કબૂતર નાખીએ. આપણા કબૂતર આ બહુ ખડ ખાઈએ. જો આ આપણે લીલે લીલું ખડ હે, ખેતરમાં લેવાનું હોય, નાખી જો. પેલા એક નાખી, હું કહે ખાઈએ કે નહીં. આવો આવો નાખ્યું, હજી તો આવશે નહીં, બાકી હંધું નાખી દઈ ને તો આવશે. જો
અબેટે ઓ ઓ
હમણાં બધા કબૂતર આવવા મળશે. તો મિત્રો જો આપણા કબૂતરા આવવા માંડ્યા હે, થોડાક નીચે ઉતારી દીધા હે, થોડા અહીં બેઠા હે. જો ખાવા માંડે, જો બધા ખાવા આવશે. જો ઓલા હજી ઉપર બેઠા એને નીચે ઉતારી દઈએ, ખાવા માંડે. જો ઓલું માથે બેસી ગયું. ટેકનોલોજીયા.
મસ્ત જોક મારા રે, યા હસ રે હલકટ હસ.
લાલ હવાબાજી કરું.
આપણા નવા કબૂતર ચરવા માંડ્યા જો.
પછી ઉડાન કરીએ ને આવતો રહેજે.
તો મિત્રો આપણે ઉડાની કરવાની છે આના રે કસ્ટમમાં, એટલે કબૂતરની. તો એના આપણા ચાર વ્હાઈટ છે અને આપણા ચાર બ્લેક કાબરા ટાઈપમાં છે. તો અહીંયા આપણે ઉડાન કરશી અટાણે, અને ત્યાં પૂરીને પછી જોયું જાય કોણ જીતે, હા આ જીતે કે પછી હું જીતું. તો તમને શું લાગે મિત્રો, કમેન્ટ કરીને કહી દો અગાઉ જ. બાકી હવે જોયું જાય કોણ જીતે. પહેલાં આપણે હંધાને ખાવા દઈએ, પછી આપણે કબૂતરની ઉડાન કરીએ. તો ચાલો કન્ટિન્યુ. પૂરી દીધા અને હવે આપણે કાઢવાનું થાય એ આપણા ઉડના કબૂતર, જે આપણે કેટલાય દી થયા ટ્રેનિંગ કરી હોય એમાંથી, અને જેટલા નીકળે એટલા. કેટલા છે? મારા ચાર છે ના આના ચાર છે. તો ચાલો કાઢીએ, કન્ટિન્યુ. હાલો એક ઈના કાઢ લઈએ અને હું મારા કાઢ લઉં. ઈંડામાં શું કાંઈ વાંધો હોય?
ના.
હા તો એટલે એક માદી નીકળી ગઈ અને એક હજી કાઢ લે. બે પેટીના હે.
મારું નહીં ઉડ્યું, નાઈ લીધું.
મારે હરું ઉડતું નથી. મારે મિત્રો એક હરો હે, ઈ થોડોક ઉડતો નથી, પણ નહીં, આમ સાઈડમાં જઈને કહી દઉં. થોડોક આપણો ચાલબાજ કબૂતર હે, જી હે ને આંધાની સાનમુન ઉતાર લે હે. એક ઉતરી જાય ને તો આ બધા એને ભેગા ઉતરી જાય ને આપણે રેસ જીતી જાય. એક આપણું નીકળી ગયું હે મિત્રો. લે પાછું ભાગી ગયું યાર, કેમ કરે યાર?
અરે ચોટું ક્યાં? અહીંયા રહ્યું.
તો મિત્રો કાઢ લે આંધાઈને. આ એનું બીજું આવી ગયું. હાલો ત્રણ ઈના હે ને જે કાઢવાનું હોય ને.
આઈ નાઈ લીધું આની લક્ષો.
આ એનું ચોથું. આ એના ચારે ચાર આવી ગયા. જો બે આ હે ને બે આ હે. આ ત્રણે એક જ ફેમિલીમાં બિલોંગ કરે હે.
હાલે
આપણો હરો આવી ગયો, તે લીડર હે. આવતા ભેરે ઘૂઘો મીંડો જા રહ્યો આપણો હરો.
થઈ ગયા ચાર.
હરો લઈ આપણે કન્ટિન્યુ કરવાનો, રેસ જીતવાની હો ને.
અરે ચાર થઈ ગયા ને.
कोई तरीका है भीख मांगने का?
હા તારા ચાર થઈ ગયા. હાલો આપણું, આપણા બે મારા બે આવી ગયા.
તારા
હાલે જીતી જવાનો.
હજી કેટલા ઘટે?
આપણે એક ને આ બીજું આવી ગયું. હજી બે ઘટે.
એક હવે હવે
આપણું ત્રીજું હે. હજી એક આપણું જંગલી પગમાં પીછારું ચોટિયાનું બચ્ચું. હાલો લાય, આ થોડુંક ઉડનું આપણે ફાસ્ટ છે તો આ લઈ ઉડીને આવજો, જીતજે. ચાલો તો જો મિત્રો ચાર ને ચાર ઈના સફેદ કાઢી લીધા. જો ત્રણ ને એક આ ચાર, ચાર ઈના સફેદ હે, આ કાબરા કારા કાબરા આપણું એક હરું ને બાકીના ચાર આપણા હે. તો હવે જોઈએ કોણ જીતે હે. અડધા તો ઉડવા માંડ્યા હે. જો આપણું ઉડી ગયું એક મારવાડું. જો એક ઈનું ને એક મારું, બેયનું બેસી ગયું એક એક. આ બે થોડાક આડુડા હે. જો મિત્રો આને થોડોક ઉડાડ. આય આય જો હું ઉડી ગયું. હા મારું તો ઉડાડ. જો મિત્રો આરહુડા પેન્ટી કરે હે. આય તો બીજા તો આપણા રેગ્યુલર ઉડવા માંડ્યા હે. બેયના ત્રણ ત્રણ તો હરખા જ ઉડે, પણ એક એક છે ને થોડાક તોફાની જાસૂસ મિજાજ વાળા હે. આ જો હવે જો મિત્રો આપણે આ ચોકઠાની, આ જે ચોકઠું હોય અહીંથી ત્યાં ચોકઠાની અંદર જ રહેવાનું, આમ બહાર નહીં જવાનું, કેમ કે બહાર જાય તો કબૂતરા બીવરાવાની શક્યતા રહીએ. એટલે અહીંથી જ ઉડાડવાનું જેમ કરવું એ. જા એનું એક નોખું પડી ગયું હે. આઠ આઠ આ ઉતરવાની શક્યતામાં મિત્રો આપણે જીતવાની ફૂલ કોશિશ. જો કેટલા વાગ્યા?
હરાની માની બેટા.
9:57 ઉડેડા હે. એટલે 10 તો 10 સમજીને 10 વાગ્યા, કઈ વાંધો નહીં.
ફેલ, ચૂપ, એક શબ્દ નહીં બોલ.
અને ભેગા ઉડવા માંડ્યા આઠે આઠ. આપણા ઊંચા ઉડે થોડાક. જો આપણી ટ્રેનિંગ છે કાયમીની મિત્ર.
ઓખા પડવાનું જાસૂસ એમ ફૂલ.
મિત્રો, એનું એક નાઈ ગયેલું એટલે ઉડી નહીં હગે.
साले कभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
शाबाश बेटा।
50-50 શરત છે એટલે પૈસા હી પૈસા હોગા.
હોવાની આજ નથી પણ.
આજ ખાલી ડુપ્લિકેટ રહેશે.
50-50 નથી, હોવાની હો, ફરી ના જતો ખોટો.
હા, હોની રહેશે. આજ જોયું જાય. જો આજ આપણે જીતશી તો રેસ કરશી, બાકી નહીં કરી. તો મિત્રો, કન્ટિન્યુ કરી. તો આપણા કાબરા ઉડે જો ઊંચા, એ હાથે ભેગા જ ઉડે આઠે આઠ.
અમુકની બળતી હોય જોતા ના હોય.
તમને શું લાગે મિત્રો, તમને શું લાગે કોણ જીતશે? જો સાહીલ જીતે તો લાલ દિલ કમેન્ટમાં કરી દો અને હું જીતી તો સફેદ દિલ કરી દો કમેન્ટમાં. તો જલ્દી કન્ટિન્યુ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.